એ સંત અખૈયાજી સાહિત્ય કલા વૃંદના એ maheshbhai sindhav લખે છે અને સ્વર આપે છે jaydevsinh padhariya કે જેદી એ લંકાના મેદાનમાં જેદી લખનને મૂર્છા આવી અને અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન રામ સાહેબ એક સામાન્ય મનુષ્યની જેમ માંડ્યા રડવા, અને એમને રડતા જોઈને સાહેબ હનુમાને hunkar કર્યો અને maheshbhai sindhavની કલમ કે જેદી રોતો ભાળી ગયો રામને અને તેદી હનુમાને કર્યો hunkar. હે કે જેદી ઈ રોતો ભાળી ગયો રામને અને હનુમાને કર્યો hunkar કે કા ફૂકે સૂકવું સાગરા, કા ભાર ઉખારું અઢાર. હે પ્રભુ, તમે કહેતા હોય ને તો એક ફૂંકમાં આ આખા સાગરને સૂકવી નાખું, કે પછી ઔષધિની ક્યાં વાત કરો, આખા પર્વતના મૂળિયા ઉખાડીને લેતો આવું. ભલામણા આ હનુમાન આપણો હો.